સંત સુબીર ખાતે ખાનગી દવાખાના ધરાવતો Dr. પંકજ સિંહ પર જિલ્લા આરોગ્ય વિભાગ કાર્યવાહી ક્યારે કરશે? ડાંગ સુબીર ખાતે ખાનગી દવાખાનું ચલાવતા Dr. પંકજ સિંહ આજકાલ ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. કારણ કે તેમનું સુબીરમાં એક દવાખાનું છે, બીજું ક્લિનિક મહાલના સાવરદા કસાડ, ત્રીજું ક્લિનિક તાપી જિલ્લાના બંધારપાડામાં આમ, તેમણે વધુ કમાણી કરવા માટે અનેક ક્લિનિકો ઉભા કરી દિધા છે. દરેક ક્લિનિક નર્સિંગના સર્ટિફિકેટ કોર્ષ વાળા નર્સના ભરોસે છે. આ ડોક્ટર ડાંગમાં અન્ય બીજી ખાનગી ક્લિનિકોને દવા પાર્સલ કરવાનું પણ કામ કરે છે તેવી બાતમીઓ પણ મળે છે. જો ડોક્ટર કોઈ બી ડિગ્રી ધરાવતો હોય અને સરકારના નિયમો મુજબ ક્લિનિક ચાલુ કરી શકતા હોય તેમાં પ્રજાને વાંધો નથી પણ એક ડોક્ટર બે ત્રણ ક્લિનિક કેવીરીતે ચલાવી શકે? ડાંગની ભોળી પ્રજાના આરોગ્ય સાથે ચેડાં થઈ રહ્યા છે. હેવી ડોઝ આપી પેશન્ટની સારવાર કરાતી હોય તેમ છતાં તાલુકા /જિલ્લા આરોગ્ય વિભાગને બિલકુલ જ પડી નથી. ઉપરોક્ત તમામ બાબતોને ધ્યાનમાં રાખી સુબીર ખાતે આવેલા Dr. પંકજ સિંહની તપાસ હાથ ધરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ડાંગની ભોળી પ્રજાના હિત માટે જ છે. જો પંકજસિંહ ડોક્ટર પર તપાસ યોગ્ય કરવામાં આવે તો વધુ અન્ય ખુલાસો થઈ શકે તેમ છે. Bureau chief Dang, Milan Dhule.
ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.